Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

યસ ટુ ડુ યસ મે ડાય દે એ એ ઓ પેડા મત જા લે ભાઈ લોરંદી ખાય લોડા એ એ દાદા દાદા એ એ જી ની લાવ ને નો પોમ મે આ કવરી દે એ એ જી એ કે એક એ જે એ જે નો એ જે નો રોક દે જી રોક રોક એય જી આયો એય જી એય જી દલામ એય જી દલામ કીક પાટ પા યે કીન દાસિન બરાત ઓર દિતાય ચાલા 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 એજે લેગો એકટા ની બગા એય જી અજાને દેસિન કી અજાને દેસિન ઇસી ભલે ચાલા ચાલા એજે દલામી નો એજેન દલામ એજે લે વલામ એજેન બોય બોંદુ બોય રે এ রে বন্ধু এই দিলাম এই এই জন্য এই চলো চলো এই যে আমার দিদা খেলার হাই গেল চলো